હાઈકોર્ટના આદેશ મુજબ દસ વર્ષ કે તેથી જૂના કેસની યાદી તૈયાર કરવામાં આવી છે. હાલ હાઈકોર્ટમાં તેર હજાર નવસો અઠ્યાસી કેસ પેન્ડિંગ છે. પડતર કેસને ત્રણ કેટેગરીમાં વિભાજિત કરવામાં આવ્યા છે, જે મુજબ દસ વર્ષ કે તેથી વધુ જૂના કેસ, પાંચથી દસ વર્ષ જૂના કેસ અને પાંચ વર્ષ કે તેના ઓછા સમયના કેસનો સમાવેશ થાય છે. હાઈકોર્ટમાં પડતર તેર હજાર નવસો અઠ્યાસી કેસમાંથી અગિયાર હજાર કેસ સરકારના વિવિધ વિભાગો સામેના છે. સૌથી જૂના કેસ ઓગણીસો ચોર્યાસીનો છે, અર્થાત ચાળીસ વર્ષથી આ કેસ પડતર છે. હાઈકોર્ટે શરૂ કરેલા સિસ્ટમ જનરેટેડ લિસ્ટ મુજબ આ તમામ કેસની સુનાવણી એક સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસથી શરૂ થઈ ગઈ છે. બંધ મિલોનો કેસ હાઈકોર્ટમાં વર્ષોથી પડતર છે. બંધ મિલોના સેંકડો કામદાર અવસાન પામ્યા છે, પરંતુ સુનાવણીના અભાવે આજ દિન સુધી તેમને વળતર મળ્યું નથી. આ ઉપરાંત સરકાર પાસેથી પેન્શન કે અન્ય લાભ માટે થયેલા હજારો કેસ પડતર છે. એવા સંખ્યાબંધ કિસ્સા છે જેમાં લોકો ન્યાયની રાહ જોઈને અવસાન પામ્યા હોવા છતાં કેસ સુનાવણી પર પણ આવ્યો નથી. હાઈકોર્ટે શરૂ કરેલી નવી સિસ્ટમથી લોકોને ઝડપથી ન્યાય મળી શકશે.